અ, અજય બારિયા, મ્યુનિસિપલ એન્જિનિયર, પોરબંદર છાયા નગરપાલિકા. અ, જે રાજકોટમાં બહુ દુઃખદ ઘટના બની ગેમ ઝોનમાં ફાયરની બાબતે, એ બાબતે સરકારશ્રી દ્વારા આદેશ થઈ આવેલ. એ મુજબ નગરપાલિકાના પ્રાદેશિક કમિશનર દ્વ- દ્વારા ચીફ ઓફિસરના અધ્યક્ષસ્થાને કમિટીની રચના કરી અને પોરબંદર વિસ્તારમાં, પોરબંદર શહેર વિસ્તારમાં જે જે બિલ્ડિંગો, હાઈરાઇઝ બિલ્ડિંગો છે, હોસ્પિટલો છે, ટ્યુશન ક્લાસીસો, શોપિંગ મોલ વગેરેના ચેકિંગ માટે કમિટી આજે રોજ ફિલ્ડ ઉપર હતી. એમાં આજરોજ હોસ્પિટલના ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ, જેમાં અત્યાર સુધીમાં પાંચ હોસ્પિટલની ચકાસણી કરવામાં આવેલ છે, જેમાંથી ત્રણ અ, હોસ્પિટલો કે જેમાં ફાયર એનઓસી બાબતની કે અન્ય જે અ, બાબતો નહોતી એને નોટિસો ફટકારવામાં આવેલી છે અને આ મુદ્દા બાબતે ઝડપથી ચોવીસ કલાક અથવા અડતાલીસ કલાકની અંદર કોમ્પ્લાયન્સ કરી અને ત્યારબાદ જ આગળ અ, હોસ્પિટલ કાર્યરત રાખવા સૂચનાઓ આપવામાં આવેલ છે. આનંદ હોસ્પિટલ છે, જેમાં કે ફાયર એનઓસી એક્સપાયર થયેલું હતું અને ફાયર સાધનોમાં જે ટેકનિકલ ફોલ્ટ હતો એને અડતાલીસ કલાકની અંદર રિપેર કરી ફાયર એનઓસી રિન્યુ કરાવવા બાબતે સૂચના આપેલ છે, નોટિસ આપેલ છે અને હાલ આનંદ હોસ્પિટલ બંધ કરાવેલ છે. આ ઉપરાંત અર્પણ હોસ્પિટલમાં પણ નોટિસ આપેલ છે અને આ ઉપરાંત અને આસ્થા હોસ્પિટલને પણ નોટિસ ફટકારવામાં આવેલ છે. ટોટલ પાંચમાંથી અ, આપણે એક આનંદ હોસ્પિટલ બંધ કરાવવામાં આવેલ છે અને આ બે હોસ્પિટલોને પણ તાત્કાલિક આ બધું પૂર્ણ કરીને ત્યારબાદ જ હોસ્પિટલ ચાલુ કરવા સૂચના આપવામાં આવેલ છે.